હાજી ખેડૂત મિત્ર, આપને શું પૂછવું છે બોલો? આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ એટલે પર્સનલ ડિટેલ કશી નથી બોલવાની.
આપણે સર, હા સર, આપણે એક મેં લેન્ડ ગ્રેબિંગની અરજી કરી છે અને મારા વકીલ એટલે મારા મિત્રએ એડવોકેટે કરી આપી છે અને હું રહું છું બીજા તાલુકામાં ને મારી જમીન બીજા તાલુકામાં છે, દૂર છે.
તમે લેન્ડ ગ્રેબિંગની અરજી કરી છે. હમ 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 હમ
હા, તો પછી મેં એના માટે જાણકારી જોઈતી હતી મને.
જુઓ, તમારી અરજી હું વાંચી ગયો છું, તમે મને વોટ્સએપમાં મોકલાવી ડિટેલ્સ એ બધી.
હા
હવે તમે એમાં પરિશિષ્ટ બનાવેલા છે કે નથી બનાવેલા? પરિશિષ્ટ 1ની અંદર દસ્તાવેજી પુરાવાઓ જોઈન્ટ કરવાના હોય છે. પરિશિષ્ટ 2ની અંદર જે અન્ય પ્રક્રિયા થઈ હોય એ બતાવવાની હોય છે.
હા.
એ તમે જોઈન્ટ કર્યા છે કે નથી કરેલા?
ના, એ નથી કર્યા સાહેબ.
તો હજી વધારાના એ તમે તૈયાર કરીને રાખી શકો. અરજીમાં તમારે એક સ્ટેપ ગયો છે કે નથી ગયો?
હા.
મામલતદાર સુધી પહોંચ્યો કે પોલીસ સ્ટેશનમાં ગયો કે નથી ગયો હજી?
ના, નથી ગયો હજી એક.
જુઓ, પહેલી વસ્તુ તમે એ કરો કે તમારી જે બીજા જિલ્લાની અંદર જમીન આવેલી છે એ તમને મૂળભૂત જમીન મળેલી છે ગણોત ધારા નીચેની, એટલે જમીનના તમે સંપૂર્ણ માલિક છો, જેમ અન્ય માલિક હોય એ રીતે.
હા. બરોબર બરોબર.
તમારી જમીનમાં બીજા લોકો ઘૂસી ગયા છે. મેં તમારું વાવેતર પત્રક જોયું કે વાવેતર પત્રક 2019 સુધીનું બતાવે છે.
હા હા
18-19માં બાજરીનું વાવેતર છે. એનો મતલબ એ થયો કે 2010થી બધા વાવેતરો બતાવે છે.
હા હા
એની પહેલાના વાવેતર તો 2006 પહેલાના જૂના સ્કેન કરેલા 7 નંબરમાં છે.
હા
તમારે કોઈને પૂછવા જવાની જરૂર નથી, એ તમે ઈ ધારામાંથી કાઢી શકશો અને ઈ ધારામાંથી કઢાવી લેજો 5-5 રૂપિયા ભરીને જૂના સ્કેન કરેલા 7 બાર.
હા. બરોબર
હવે તમારે તલાટી પાસે મળવું પડશે, કારણ કે 2006 પછીના વાવેતર પત્રકો ઓનલાઈન બતાવતા નથી.
બરોબર.
પણ તમારા વાવેતર પત્રક મેં એની રોડની અંદર જઈને જોઈ લીધા કે વાવેતર બતાવે છે, તો તલાટીને મળીને વાવેતર પત્રકની ખરી નકલ કઢાવી લો કે 2010, 11, 12થી શરૂ કરીને 2019 સુધીનું વાવેતર અમે કરીએ છીએ, એટલે એ વાવેતર પત્રક બતાવે છે, એટલે તલાટી તમને સિક્કો મારીને આપી દેશે કાઢીને.
હા હા. બરોબર. હા હા. બરોબર. હા
એટલે તમારો પુરાવો થયો કે 2019 સુધી તમે વાવતા હતા. હવે 2019 પછી બીજા લોકો ઘૂસી ગયા કહેવાય કાયદા અનુસાર, કારણ કે ત્યાર પછીનું તમારું વાવેતર પત્રક નોંધાયેલું નથી.
હા હા હા. બરોબર. હા સર.
એટલે આ તમારી ફેવરમાં આવ્યું કે સામેવાળો એડવર્સ પોઝિશન સાબિત નહીં કરી શકે, કારણ કે 2019 સુધીનું વાવેતર તો તમે કર્યું છે, એડવર્સ પોઝિશન માટે 12 વર્ષ સાબિત કરવા પડે.
હા, નથી. હા હા
જ્યારે હવે તમારી પાસે રીઝન શું હોય કે તમે 2019 પછી વાવેતર કેમ નથી કર્યું?
હા હા
તો 2019 સુધી તમારા ફાધર જે છે એ ત્યાં તમારી જમીન હતી ત્યાં રહેતા અને વાવતા હતા.
હા હા
2019માં જે કોવિડનો ભયંકર રાઉન્ડ આવ્યો અને 2020માં અતિ ભયંકર રાઉન્ડ આવ્યો, ત્યારે તમારા ફાધર કોવિડમાં સપડાણા અને તમે અન્ય જિલ્લામાં જ્યાં આજીવિકા માટે રહો છો ત્યાં તમારા ફાધર તમારી સાથે રહેવા આવતા રહ્યા, એટલે વાવેતર કરેલું નથી.
હા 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 સર. હા હા, નથી.
હવે ત્યારથી વાવેતર બતાવતું નથી. 2024માં હમણાં જ તમે બે પ્રક્રિયા કરી, એક માપણી કરવાની કરી અને બીજી જે છે એ બોજો લીધો લોન, એટલે એના પુરાવા પણ કાઢી લો, સાધનિક કાગળો એની કોપી પણ લઈ લો, એ તો ઓનલાઈન પણ છે, એના માટે કોઈના પગ પૂજવાની જરૂર નથી.
હા હા હા, બોલો. હા, તો હા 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 છે.
ઓનલાઈન કાઢીને બતાવો કે 2024માં મેં લોન લીધી ફરીવાર વાવેતર કરવા માટેની, અને હું ત્યાં ગયો તો અન્ય વ્યક્તિઓ ઘૂસી ગયેલા હતા.
હા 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 હા.
બસ આટલું ઇનફ છે તમારે સાબિત કરવા માટે થઈને.
બરોબર
મેં તમને લેન્ડ ગ્રેબિંગ વ્યક્તિની વિશેની જરૂરી ખૂટતી બધી માહિતી આપી દીધી જે તમારા એડવોકેટે તમને આપી નથી.
બરોબર. હા
આપણે લેન્ડ ગ્રેબિંગ કરવા જઈએ તો આપણી એ ફરજ બને કે કઈ તારીખથી આપણો કબજો છૂટ્યો, કઈ તારીખથી બીજા લોકો ઘૂસી ગયા, એના દસ્તાવેજી પુરાવા પણ હોવા જોઈએ.
હા હા હા. બસ.
મેં તમને સંપૂર્ણ માર્ગદર્શન આપ્યું દસ્તાવેજી પુરાવા સાથેનું.
બરોબર
બોલો, આપને બધું સમજાઈ ગયું છે?
બરોબર. હા, સમજાઈ ગયું.
ભલે, ઓકે, આવજો ભાઈ. હા.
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 શુભેચ્છા આપું કે તમારી જમીન હરામી તત્વો પાસેથી છૂટી થાય. તમે જ્ઞાતીય દરજી છો, પણ અન્ય લોકો હરામી લોકો તમારામાં ઘૂસી ગયા છે, એટલે મેં તમને પદ્ધતિસરની માહિતી આપી.
ઓકે. હા. હા.
આવા રોજડાઓને તગડવા જ જોઈએ. હા, ભલે ભાઈ.
હા, ઓકે સાહેબ.